બાંભણિયાના હસ્તે botad ખાતે 15મા નાણાં પંચ, ગ્રામ વિકાસ વિભાગ હેઠળના વિવિધ વિકાસલક્ષી કાર્યો તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને વર્ક ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રૂપિયા 24,03,573 લાખના કુલ 535 કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત અને વર્ક ઓર્ડરનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મંત્રીના વરદ હસ્તે સરકારના જિલ્લા પંચાયત હસ્તકનું 15મું નાણાં પંચ, બાંધકામ વિભાગ, સમાજ કલ્યાણ, ખેતીવાડી, સિંચાઈ વિભાગ તેમજ ગ્રામ વિકાસ વિભાગની મનરેગા યોજના, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મિશન મંગલમ, એનઆરએલએમના કુલ 535 કામોના કુલ રૂપિયા 24,03,573 લાખના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત, વર્ક ઓર્ડરનું વિતરણ અને લાભાર્થીઓને સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ એક પેડ માં કે નામ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. botad એસપી કચેરી ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ખુલ્લું મૂકતા મંત્રીએ જણાવ્યું હતું કે આજે લોકો નીડર બનીને પોલીસ સ્ટેશન ખાતે પોતાની ફરિયાદો લઈને આવી રહ્યા છે. લોકો સમક્ષ વિશ્વાસ કેળવવામાં botad પોલીસને સફળતા મળી છે. આમ botad સાયબર ક્રાઇમ વિભાગ ઝીરો પેન્ડન્સી સાથે ઉમદા કામગીરી કરી રહ્યું છે. જિલ્લા પંચાયત પણ સરકારની તમામ યોજનાઓનો લાભ તમામ જરૂરિયાતમંદ નાગરિકોને મળે તે રીતે કાર્ય કરે છે.
ગ્રામ વિકાસ વિભાગ હેઠળ અનેક વિકાસના ખાતમુહૂર્ત, લોકાર્પણ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો લોકાર્પણના કાર્યક્રમોમાં આજે botad જિલ્લામાં ઉપસ્થિત થવાનો મોકો મળ્યો છે. અમારી સાથે અમારા પ્રમુખ શ્રી જેઠીબેન, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ, અમારા પ્રભારી શ્રી, મહામંત્રી શ્રી, ઉપપ્રમુખ કનુભાઈ, એસપી, કલેક્ટર સૌ અહીંયા અમે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા છીએ. છેવાડાના લોકોને પ્રાથમિક સુવિધા મળે, શહેરની સાથે ગામડાઓનો પણ વિકાસ થાય એ પ્રકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સરકાર કામ કરી રહી છે. આજે આ વિકાસના કામો લોકોને મળી રહ્યા છે. સરકારની અનેક યોજનાનો લાભ આ કાર્યક્રમ હેઠળ અમે અમારી સરકારે આપ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ 10 વર્ષના શાસનની અંદર વિકાસની અનેક ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. જનતા જનાર્દને આશીર્વાદ આપી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં એક ટીમ બનીને ત્રણ ગતિથી અમે કામ કરશું. આજે આપણા દેશની પાંચમી અર્થવ્યવસ્થા બની રહી છે અને આવનાર દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા આપણે બનવા જઈ રહ્યા છીએ. વિકસિત ભારતની સંકલ્પના સાથે સૌ આગળ વધે અને દેશની અંદર ખૂબ ગતિથી વિકાસના કામો થાય એવી શુભેચ્છાઓ પણ હું પાઠવું છું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં નારી સશક્તિકરણ માટે સરકારે ખૂબ કામ કર્યા છે.
સ્વસહાય જૂથ દ્વારા આત્મનિર્ભર મહિલાઓને બનાવ્યા છે. 12 કરોડ કરતાં પણ વધારે શૌચાલયો બનાવ્યા છે. 10 કરોડ કરતાં પણ વધારે ઉજ્જવલા ગેસ દ્વારા બહેનોને જે ચૂલાથી રાંધી અને ધુમાડામાંથી મુક્તિ આપવાનું કામ કર્યું છે. આવનાર દિવસોની અંદર પણ મહિલાઓ માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની સરકાર ખૂબ વિકાસના પંથે મહિલાઓને લઈ જવા માટે કામ કરશે.